G T N media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ગોધરા આઈસર હટાવવાની નજીવી બાબતે મારક હથિયારો વડે હુમલો કરતા બે ઈસમો ગંભીર રીતે ઘાયલ, તો પોલીસમાં અરજી કરાઈ. સીસીટીવીના આધારે હુમલાખોરોની શોધખોળ આદરવામાં આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર ગોધરા શહેરના અમદાવાદ હાઈવે રોડ ઉપર સિમલા ગેરેજ રોડ આવેલ છે કે જ્યાં મહેન્દ્ર કાચવાલાની બાજુમાં આર કે આર્ટ નામની દુકાન આવેલ છે, જ્યાં એક આઈસર ગાડીનો ચાલક પોતાનું આઈસર દુકાનની વચ્ચોવચ્ચ આડી કરી દીધી હતી, જેથી દુકાનમાં કામ કરી રહેલા રમેશભાઈ કાલિદાસ પરમાર, તેમના નાના ભાઈ ધર્મેન્દ્રભાઈ કાલિદાસ પરમાર અને દુકાનની સામેથી આઈસરને હટાવવા માટે કહ્યું હતું, પરંતુ માથાભારે આઈસર ચાલક પોતાની આઈસર દુકાન ઉપરથી હટાવી નહીં અને ખરાબ ખોટી ગાળો બોલી અને જાતિ અપમાનિત કરી ઝપાઝપી કરવા લાગ્યા હતા. અને જ્યારે દુકાનમાં કામ કરી રહેલા બંને ભાઈઓએ કહ્યું કે ભાઈ, આમ ઝઘડો ન કરો, તમારી આઈસર હટાવી લો, ત્યારબાદ આઈસર ચાલક પોતાની આઈસર હટાવીને ચાલ્યા ગયા. ત્યારબાદ વીસ મિનિટ પછી ત્રણ જેટલા માથાભારે ઈસમો બાઇક ઉપર મોઢા ઉપર નકાબ બાંધી અને હાથમાં ટોમી તલવાર કાતર લોખંડની પાઇપ સાથે દુકાને ધસી આવ્યા, જ્યાં દુકાનની બહાર રમેશભાઈ પરમાર અને ધર્મેન્દ્રભાઈ પરમાર કામ કરતા હતા. ત્રણેય માથાભારે શખ્સોએ બંને ભાઈ ઉપર ઉપરા છાપરી મારક હથિયારો વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી. એટલે એમાં આજુબાજુમાં કામ કરી રહેલા દુકાનદારો દોડી આવ્યા અને ભાઈઓને બચાવવાની કોશિશ કરી. જ્યારે સમગ્ર ઘટનાને લઈ આજુબાજુના દુકાનદારોએ તાત્કાલિક ગોધરા સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળ ઉપર આવી તે પહેલા જ માથાભારે શખ્સો નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, તો તાત્કાલિક પ્રાઇવેટ સાધન દ્વારા તેઓને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવને લઈને રમેશભાઈ પરમારે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં લેખિતમાં અરજી આપી હતી અને અરજીને લઈને સીસીટીવીના આધારે ત્રણેય માથાભારે શખ્સોની શોધખોળ શરૂ કરવામાં.